નમસ્કાર, આપ જોઈ રહ્યા છો TARAN NEWS સતલાસણા અને હું છું હેતલ જાદવ. આવો જોઈએ આજના સમાચાર. વડાલીના મહોર ગામે દીપડો દેખાતા લોકોમાં ભયનો માહોલ. કાળઝાળ ગરમી વચ્ચે દીપડો પણ સાંજના ઠંડા માહોલમાં હવા ખાવા બહાર આવીને બેઠો હોય એવો માહોલ નજરે ચડ્યો. કેવી રીતે કેમેરાની નજરમાં કેદ થયો આ દીપડો, આવો જોઈએ સાચી હકીકત. ધરોઈ ડેમની નજીક અને સાબરમતી નદીના કિનારે જ આવેલું છે વડાલીનું આ મહોર ગામ. મોર ગામના ઠાકોર પરિવારને ત્યાં લગ્નના માહોલમાં સાંજના સમયે વરઘોડો નીકળ્યો હતો. ત્યાં વિડીયો શૂટિંગ પણ ચાલુ હતું, તો અચાનક જ બાજુમાં આવેલા ડુંગર ઉપર કેમેરાની નજર પડતા તેમાં દીપડો દેખાયો હતો. ત્યારબાદ દીપડો ત્યાંથી નાસી છૂટ્યો હતો. તો એ જ સમયે બીજા દિવસે સાંજના સમયે ફરીથી એ જ પહાડના પથ્થર ઉપર આવીને દીપડો બેઠો હતો. ત્યાં બીજા દિવસે ફરીથી પણ ગામ લોકોને જાણ થતાં લોકો દીપડો જોવા એકઠા થયા હતા. આ દ્રશ્યો કેમેરાની નજરમાં કેદ થયા હતા. આ દીપડાને બહાર જોવા માટે લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા. TARAN NEWS Satlasana.